ડભોઇ ની પતંગોની ગુજરાતના અનેક શહેરોમાં માગ. ડભોઇના અનેક કારીગરો પતંગ બનાવી વરસભરની આજીવિકા મેળવે છે. ડભોઈ દર્ભાવતી નગરી એટલે કલાનગરી. અહીંના વર્ષો પહેલા અનેક સાહિત્યકારો, કવિઓ, કલાકારીગરો અને કલાકસબીઓની આ કર્મભૂમિ તેમજ જન્મભૂમિ ગણાય છે. દર્ભાવતી નગરીમાં વર્ષોથી પતંગો બનાવવાનો વેપાર ચાલે છે, જેમાં કેટલાય પરિવારો સંકળાયેલા છે. તેઓને આ વેપારમાંથી આખા વર્ષની રોજીરોટી મળી રહે છે. જિલ્લામાં તેમજ બીજા રાજ્યોમાં ડભોઈની બનાવેલી પતંગો વેપારીઓ લઈ જતા હોય છે. 14મી જાન્યુઆરી મકરસંક્રાંતિના 3 માસ અગાઉથી ડભોઈના કેટલાય કુટુંબો આ પતંગ બનાવવામાં જોતરાઈ જાય છે. તેઓ રાત દિવસ એક કરી તનતોડ મહેનત સાથે પતંગોની અવનવી ડિઝાઇનો બનાવી તે તૈયાર કરે છે. આમ 3 માસ સુધી સ્ટોક કરવામાં આવે છે. ડભોઈ નગરમાં વર્ષોથી ચાલી આવતી આ પ્રથા હાલ તેઓની પેઢીઓની પેઢીઓ કરતી આવી છે. આમ ડભોઈ એટલે કવિઓની જન્મભૂમિ તરીકે પણ ઓળખાય છે. ભક્ત કવિ શ્રી દયારામભાઈ ડભોઈમાં આવી રહ્યા હતા અને તેમણે સારા એવા પદો તથા પુસ્તકો લખ્યા હતા. આજે તેમની યાદમાં ભક્ત કવિ શ્રી દયારામ બાળ પુસ્તકાલય આવેલું છે. તેમનું સ્મારક પણ ડભોઈ ખાતે શણગારવાડી પાસે મૂકવામાં આવેલ છે. આમ દર્ભાવતી નગરી સાહિત્યકારો, કલાકારો, કવિઓ, કલાકારીગરો જેવા કલાકસબીઓની આ કર્મભૂમિ તરીકે આજે પણ ભારત દેશમાં પ્રસિદ્ધ છે. વર્ષો અગાઉ ડભોઈ નગરમાં નાનાજી ખત્ર ભાગોળવાલા પરિવાર પતંગ બનાવવામાં પ્રસિદ્ધ હતો, પરંતુ આ પરિવાર તે વ્યવસાય બંધ કરતાં બીજા અનેક પરિવારો પતંગ બનાવીને એટલે કે તેને ગૃહ ઉદ્યોગ કરી પોતાનું જીવન જીવી રહ્યા છે. ડભોઈના ચાંદભાઈ દરુવાળા પોતાના પરિવાર સાથે છેલ્લા 30 વર્ષ ઉપરાંતથી હાલ પતંગો બનાવી રહેલ છે. તેઓની અનેરી કારીગરીથી વિવિધ જાતોની પતંગો બનાવી રહ્યા છે. આ પતંગના કાગડો તેઓ દિલ્હી, કલકત્તા અને મદ્રાસથી મંગાવતા હોય છે. એની કમાન, લાકડી વાંસની ગુજરાત બહારથી મંગાવી પડે છે, જેને લઈ ટ્રાવેલ્સ ખર્ચ વધુ થાય છે અને હાલમાં મોંઘવારીને કારણે કાગડો તેમજ લાકડાની વાંસના ભાવો 20% વધ્યા છે, જેથી આ વર્ષે પતંગના ભાવ વધુ રહેશે. પતંગ રશિયાઓએ મોંઘા ભાવે પતંગો ખરીદવી પડશે. ડભોઈનગરના કેટલાય વિસ્તારોમાં ઘરે ઘરે પતંગો બનાવવાનો ગૃહ ઉદ્યોગ ચાલી રહ્યો છે. ચાંદભાઈ દરુવાલ, અકબરભાઈ દરવાળા, રિપોર્ટર ફઝલ રજાક ખત્રી, GPK news, Dabhoi.
અમે સરબતકુવા મવડી બાગોલમાં પતંગો બનાવીએ છીએ. 30 વર્ષોથી છેલ્લા દરેક જાતની પતંગો બનાવીએ છીએ. મોટા તાવિયા બનાવીએ છીએ, મોટા 5.5 ફૂટના પતંગ બનાવીએ છીએ, કાનદાર બનાવીએ છીએ, આંખોદાર દરેક જાતની બનાવીએ છીએ. સાપવાળી નવી આવી છે, પાનવાળી આવી છે, ચકલી આવી છે. પછી એ તો પ્લાસ્ટિકની દરેક જાતની નાની મોટી પતંગો બનાવીએ છીએ અને દુગ્ગાપટ, સુરતી ચાપટ બનાવીએ છીએ. દરેક જાતની પતંગો બનાવીએ છીએ અમે જાતે.
આજે મટીરિયલ વાપરવામાં આવે છે, કઈથી મંગાવો છો?
મટીરિયલ આવે છે, કાગળ દિલ્હીથી આવે છે ને એ આવે છે તમારે કલકત્તાથી આવે છે કમાનો.
અત્યારે એમનો કેવું છે ભાવ? ગયા
ભાવ હમણાં ગઈ સાલ કરતાં 10% વધારો છે ભાવમાં.
હવે અત્યારે આ વર્ષમાં વેરાયટીમાં કઈ પતંગો મળે છે?
વેરાયટીમાં મેટલની છે બધી નવી જાતની પતંગો, પાનઘાટ છે, 2025 છે, એવી બધી સાપ છે.
જી, ઓકે.
અમે મહુડી ભાગોળ સરબતકુવા વિસ્તારમાં પતંગો બનાવીએ છીએ પાછલા 30 વર્ષથી. પહેલાં મારા પપ્પા બનાવતા હતા, અત્યારે અમે બનાવીએ છીએ. ને જે કમાન લાકડી છે, કાગળ છે, આસામથી આવે છે અને દરેક જાતની વેરાયટી પતંગો પ્લાસ્ટિકની, કાગળની અમે જાતે બનાવીએ છીએ. ને કમાન લાકડીમાં આ વર્ષે વધારો થયો છે, કાગળમાં બી વધારો થયો છે આ વર્ષે.
કયા જાતની પતંગો બને છે?
બધી જાતની પતંગો છે. ઘડિયાળી છે, બાજેદાર છે, મેટલની છે, પછી ચીલવાળી છે, સાપવાળી પતંગ છે, મોટા તાવિયા છે, છ કાગળના, ચાર કાગળના, મિની તાવિયા મેટલમાં છે ને.
હા, ગયા વર્ષ કરતાં આ વખતનું કેવું રહ્યું છે ભાવ?
ગયા વર્ષ કરતાં આ વર્ષ માલમાં થોડો ભાવ વધારો રહ્યો છે.
તો શું કહેવું?